હે ગાઈસ, જય જલારામ, જય શ્રી કૃષ્ણ. અને તમે અંદર કેમ છો? I hope કે તમે અંદર મજામાં હશો. હું પણ મજામાં છું. કે આજે છે બુધવાર અને પપ્પા ઘરે હતા, ભૈલો આવી ગયો તો હું અહીંયા ગઈ હતી. એટલે હવે મને અત્યારે વાગ્યા હતા 2. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રોને વિડીયો શેર કરજો. અત્યારે હું, મમ્મી અને પપ્પા જઈએ હાલીને રાનબાગે. પપ્પા હાલ્યા જાય, હું ને મમ્મી બે. ક્યાં થાકી ગઈ?
થાકી ગઈ હો હવે.
તમે નથી તો આવી ગયા હતા. પછી ઘરે આવીને 7 વાગે આવ્યા, પછી ખાધું ને પછી એટલે હવે વાગી હતા 7:30 જેવું થયું હતું. અને હવે બા પાસે આવી ત્યારે જોઈ બા શું કરે છે. નીચે હતી અને બા જોતા હતા ટીવી. જો, બા ટીવી જોવે. બાકી સિરિયલ જો.
એ મન સુંદર જોઉં છું.
હા. આજના બ્લોગમાં હું એકલી જ આવી હતી અને કાલે 2 દિવસનો થઈ જશે આજે, કારણ કે નાનો બહેનો છે. આવ્યા છે નાના નાના ગલુડિયાને જમાડવા. જવો, જો, બે ભાઈગા, એક જ પીવે. આ છે મારો ભાઈ. એટલે આજે થઈ ગયો તો નેક્સ્ટ ડે, કેમ કે ગુરુવાર અને આજે કાલે જવાનો તો મારે પ્રવાસમાં આજે કરવાની છે તૈયારી અને કાલ મમ્મી પપ્પાની એનિવર્સરી છે. ઝૂલું જે મને હેરાન કરતું હતું, જો આ જ હતું આજ વાયરું. હમણાં જો થોડાક દી થયા, સવારમાં જેટલી વાર લીધા સવારમાં બ્લોક જ નથી લેવાની કોશિશ કરું તો ન લેવાય, ત્યાં કામ ને કામ આવી જાય. ત્યાં સ્કૂલ જવાનું ટાઈમ થઈ જાય એટલે કંઈ લેવાતો નહોતો. એટલે આજે પણ વિચાર્યું હતું, મેં કીધું લઉં લઉં, તો એ ન લેવાનું. હા, એટલે હવે અત્યારે જ ચાલુ કરું છું. હવે આ સ્કૂલેથી આવી, ખાધું, હવે ભઈલો આવશે. ગાઈસ, અત્યારે માથું, કારણ કે તમને અંદર ખબર જ છે હું કે કાલે પ્રવાસમાં જવાની છું, એટલે સ્ટ્રેટ વાર કરવા હતા એટલે માથું ધોઈ નાખ્યું મેં. હવે સ્ટ્રેટ વાર કરીને ગયા હતા મંદિરે અને આ મંદિરે કંઈ બ્લોગ નહોતો લેવાનો એવો લાગતે કીધું હતું. આજ વખતે કહું છું કે બ્લોગ ત્યાં ના હતી, મોબાઈલ લઈ જવાની એટલે નહોતો લીધો. હવે આવી ગઈ. મારો ભાઈ અને મારા પપ્પા. હવે આપણે મળશી પ્રવાસમાંથી આવીને પછી. ત્યાં લગી બાય બાય, ગુડ નાઇટ.